જ્યારે નાની ઉંમરે મોટા સપના સાકાર થાય ત્યારે ઇતિહાસ લખાય છે.
જ્યારે જુનાગઢની દીકરી વિશ્વના મંચ પર તિરંગો લહેરાવે ત્યારે આખું gujarat ગૌરવ અનુભવે છે.
માત્ર ચૌદ વર્ષની ઉંમર પણ વિશ્વ વિજેતા,
ઓસ્ટ્રેલિયન ઓપનમાં પ્રથમવાર ભારતીય ખેલાડી વિજેતા બની.
અને એ નામ છે જેનસી કાનાબાર,
આજે આઈ લવ ગુજરાતમાં આપણે વાત કરીશું એવી દીકરીની જે રોજ સાત કલાક મહેનત કરીને વિશ્વ સુધી પહોંચી,
જેને મળ્યું છે માન, સન્માન અને ઇતિહાસમાં નામ.
નમસ્કાર, I Love Gujarat એક એવો શો કે જેમાં આપણે વાત કરીએ છીએ એવા ગુજરાતી વિશે જે જીવન સામાન્ય જીવે છે પરંતુ પોતાના કાર્યો અને વિચારોથી અલગ તરી આવે છે. આ શો બે ભાગમાં વહેંચાયેલ છે, જેમાં પહેલા ભાગમાં આપણે વાત કરીશું એવા ગુજરાતી વિશે જેને રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ હાંસલ કરી છે.
અને બીજા ભાગમાં હું તમને ફેરવીશ અમુક એવી રેસ્ટોરન્ટમાં કે જેનું ફૂડ વખણાય છે, માત્ર આઈ લવ ગુજરાતમાં.
આઈ લવ ગુજરાતમાં.
પ્રિન્સ, કોઈ પણ વીકેન્ડ આવે ત્યારે આપણે આપણી ફેમિલી સાથે ફરવા જતા હોઈએ. લાસ્ટ વીક તમે ક્યાં ગયા હતા?
ધારા, લાસ્ટ વીક હું જુનાગઢ ગયો હતો.
હા હા હા, જુનાગઢ, ક્યાં વાત હે!
યસ યસ, મજા પડી.
કેવું લાગ્યું, મજા પડી?
દસ હજાર દસ હજાર પગથિયા હું ચડીને આવ્યો.
વાવ, દસ હજાર પગથિયા ચડીને પછી કેવું લાગે આમ ત્યારે? આમ એ જર્ની કેવી લાગે કે ઓહો હો, નજારો સરસ છે?
જો ધારા, હું વાત કરું દસ હજાર પગથિયા ચડવાની તો મજા તો પડી, પરંતુ ઘરે આવીને રિયલાઇઝ થયું કે પગ તો બોસ દુખાય છે અને એના બે દિવસ દુખાવા રહ્યા છે મને.
બિલકુલ, દસ હજાર પગથિયા ચડ્યા હોઈએ પછી એ નોર્મલ લાઈફમાં આવતા થોડો સમય લાગે, બોડીને પણ સમય લાગે ને મગજને પણ સમય લાગે, પણ થાક આમ કેવો લાગે?
થાક લાગે યાર, બહુ લાગે યાર. હજુ પણ થોડા થોડા દુખાવા મને અનુભવાય છે.
<laughs> એટલે જો તારી ઉંમર કેટલી આમ મને કે?
પચીસ.
પચીસ વર્ષની ઉંમરમાં જો દસ હજાર પગથિયા ચડીને થાકી જતા હો તમે અને એક વીક સુધી કન્ટિન્યુ તમે એવું કહો કે હા ના, મારા પગ દુખે છે, પગ દુખે છે, તો વિચાર કરો ચૌદ વર્ષની છોકરી જે આટલું ઊંચું નામ કરી છે એવી એની કેવી પ્રેક્ટિસ હશે.
બિલકુલ. મને ધારે એવું લાગે છે કે કોઈ પણ સફળતા આપણે જ્યારે મેળવતા હોઈએ ત્યારે એ સફળતાની જે તૈયારી હોય છે બહુ સમય પહેલાં ચાલુ કરી દેતા હોઈએ છે.
બિલકુલ
અને જેન્સી કાનાબાર કે જેની આપણે વાત કરવાના છે, એમણે પણ ચૌદ વર્ષની ઉંમરે એવી સિદ્ધિ હાંસલ કરી છે, પરંતુ જે એની મહેનત હતી એ બહુ સમય પહેલાં ચાલુ થઈ ગઈ હતી.
બિલકુલ. વિચાર કરો કે ચૌદ વર્ષની જેન્સી કે જેણે ચૌદ વર્ષની ઉંમરમાં જ આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું નામ હાંસલ કર્યું હોય અને એ પહેલાંની એની તૈયારીઓ હોય તો એ કેટલી નાની હશે ત્યારથી એની તૈયારીઓ કરતી હશે.
યસ, બિલકુલ. જ્યારે કોઈ પણ આપણે કામ કરતા હોઈએ અથવા તો કોઈ સિદ્ધિ હાંસલ કરવા માંગતા હોઈએ ત્યારે એ મક્કમ મનોબળ આપણું ખૂબ જ જરૂરી હોય છે.
બિલકુલ, તો આપણા વ્યુઅર્સને પણ આપણે કહી દઈએ, જેન્સી કાનાબાર કે જેણે Australian Open tennis Asia Pacific under fourteen વિમેન્સનું title જે છે એ જીત્યું છે અને આ ટાઇટલ જીતનારી એ પ્રથમ ભારતીય બની છે.
બિલકુલ. જેન્સી કાનાબારની આજે આ સિદ્ધિ વિશે આપણે આજના શોમાં વાત કરવાની છે. ચૌદ વર્ષની ઉંમરે લોકોને સરખી સમજ પણ ના આવી હોય ત્યાં જૂનાગઢની આ ચેમ્પિયન ખેલાડી એ Australian Open Tennis Asia Pacific under fourteen women's ટાઇટલમાં ના માત્ર ભાગ લીધો, પરંતુ પોતાની મહેનત, ડેડિકેશન અને આત્મવિશ્વાસથી આટલા મોટા સ્તરે ભારતને રિપ્રેઝેન્ટ કરી આ ખિતાબ જીત્યો.
આ બહુ જ અદ્ભુત અને ગૌરવભરી ક્ષણ આપણે કહી શકીએ, પણ એ સફળતા પાછળ માત્ર ને માત્ર એની જ મહેનત નહીં, પરિવારની પણ એટલી મહેનત હોય અને જો કોઈ દ્રઢ નિર્ણય લીધેલો હોય તો જેન્સીને આટલા મોટા સ્તર પર રમવા જેટલી એમને એના પેરેન્ટ્સે પણ તૈયાર કરી છે.
બિલકુલ.
જૂનાગઢની ટેનિસ ખેલાડી જેન્સી કાનાબારે વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં Australian Open tennis Asia Pacific under fourteen women ટાઇટલમાં જૂનાગઢની જેન્સી કાનાબાર વિજેતા પણ બની છે. ઓસ્ટ્રેલિયન ઓપનમાં પ્રથમવાર ભારતીય ખેલાડી વિજેતા થયા છે. જેન્સી કાનાબાર જૂનાગઢ પહોંચતા જ મજેવડી દરવાજા ખાતે ભવ્ય સ્વાગત પણ એનું કરવામાં આવ્યું અને સ્વાગત બાદ બાઇક રેલી યોજાઈ હતી. સ્પોર્ટ્સ સંકુલ ખાતે રેલી સંપૂર્ણ થઈ અને જેન્સી કાનાબારનો સન્માન સમારોહ પણ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય, કલેક્ટર, એસપી, કમિશનર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ જૂનાગઢ જીમખાના ખાતે આવેલ ટેનિસ કોર્ટનું જેન્સી કાનાબાર નામકરણ કરવાની જાહેરાત પણ કરી હતી. જેન્સી કાનાબારને જીમખાનામાં માનદ સભ્યપદ પણ આપવામાં આવ્યું હતું.
Australian Open Tennis Asia Pacific માટે વિશ્વના આઠ ખેલાડીઓની પસંદગી થઈ હતી, જેમાં જેન્સીએ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને તેમાં જીત હાંસલ કરી ભારતનું નામ રોશન કર્યું છે. જેન્સી સાડા ત્રણ વર્ષની ઉંમરથી ટેનિસ રમે છે અને તેમના પિતા દીપકભાઈ તેમના કોચ છે. જેન્સી દેશના વિવિધ રાજ્યોમાં અને વિદેશમાં ટેનિસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું અને વિજેતા બની છે. જેન્સી દરરોજ સાત કલાક પ્રેક્ટિસ કરે છે અને અંડર ફોર્ટીન ટેનિસ ટીમની કેપ્ટન રહી ચૂકી છે. જેન્સીને નાની ઉંમરમાં મોટી સફળતા મળી છે અને જૂનાગઢનું નામ રોશન કર્યું છે.
તેથી જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જેન્સીનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો અને તેની સફળતાને બિરદાવવામાં આવી. જીમખાના ટેનિસ કોર્ટનું નામ જેન્સી કાનાબાર નામકરણ કરવામાં આવ્યું છે. આ એ જ ટેનિસ કોર્ટ છે જ્યાં પ્રેક્ટિસ કરીને જેન્સીએ આજે વિશ્વ કક્ષાએ પહોંચી છે અને જૂનાગઢમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન મળે તે માટે જીમખાનામાં કાયમી માનદ સભ્યપદ પણ તેને આપવામાં આવ્યું છે. Australian Open tennis Asia Pacific women's ટાઇટલમાં નાની વયની કોઈ ભારતીય ખેલાડી વિજેતા બની હોય તેવી આ પ્રથમ ઘટના છે અને આ સાથે જ જૂનાગઢ જીમખાનામાં નાની વયમાં કોઈને કાયમી માનદ સભ્યપદ મળ્યું હોય તેવી પણ આ પ્રથમ ઘટના છે.
તો પ્રિન્સ, જ્યારે જેન્સીએ માત્ર ચૌદ વર્ષની ઉંમરમાં આજે જો આટલી મોટી સિદ્ધિ હાંસલ કરી હોય તો જેન્સી પાસેથી જાણીએ કે એને કેવું લાગે છે.
હું Australia Asia Pacific Elite Trophy રમવા ગઈ હતી. હું ત્યાં ચેમ્પિયન થઈને આવી છું. અત્યારે હું અહીં જુનાગઢમાં છું. જુનાગઢમાં મારું ખૂબ સારું સન્માન થયું. આ મારા માટે સરપ્રાઇઝિંગ હતું અને મને બહુ સારું ફીલ થાય છે. હું સાડા ત્રણ વર્ષની હતી ત્યારથી હું ટેનિસ રમું છું. હું ઓસ્ટ્રેલિયા રમીને આવી છું. મને બહુ સારું ફીલ થાય છે અને હું હવે મારી નેક્સ્ટ ટુર્નામેન્ટની તૈયારી કરીશ. હું કુલ પાંચ મેચ રમી હતી.
કેવું કહેવાય નહીં ધારા કે જ્યારે ચૌદ વર્ષની ઉંમરે માતા પિતા આપણને જ્યારે એક્ઝામની તૈયારીઓ કરાવતા હોય ત્યારે જેન્સીને રમતની તૈયારીઓ કરાવતા હતા અને આટલી નાની ઉંમરે જ્યારે આટલી મોટી સિદ્ધિ હાંસલ કરી હોય, આટલું મોટું એચિવમેન્ટ હાંસલ કર્યું હોય ત્યારે પરિવારનો ખૂબ સપોર્ટ મળ્યો હશે. ત્યારે આપણે એના પપ્પા પાસેથી જાણીએ કે જેન્સીને રમત અને અભ્યાસ વચ્ચે જે મેનેજ કરવાનું બધું કામ હતું એ જેન્સીએ કઈ રીતે મેનેજ કર્યું, એના પપ્પાથી જાણીએ આપણે.
જેન્સી સાડા ત્રણ વર્ષની હતી ત્યારે શરૂઆત એની જીમખાનામાં કોચિંગથી ચાલુ થઈ. જીમખાનાની અંદર એ ટાઈમે કોચિંગની શરૂઆત થઈ હતી અને ત્યારે જેન્સીને આપણે રાબેતા મુજબ જીમખાનાની અંદર મૂકી. શરૂઆતમાં એ દોઢ બે કલાક ચાલતું હતું ટેનિસ, ત્યારબાદ ધીમે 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 ચાર કલાક સુધી પહોંચ્યું. પછી એમને એમ લાગ્યું કે હવે એને અતિ એડવાન્સ લેવલની ટેનિસની જરૂર છે, એટલે એના માટે અને બીજા ત્રણ ચાર સારા છોકરાઓ તો એના માટે અમે લોકો અહીંયા ચાર મિત્રોએ ભેગા મળી બે કોર્ટ બનાવ્યા અને પછી અહીંયા અમે અમારી પોતાની દેખરેખ હેઠળ અમે લોકોએ વ્યવસ્થિત રીતે જેન્સીની તૈયારી કરાવી. અમે લોકોએ આ બાબતમાં જેન્સી થોડીક વધારે લકી છે એવું માની શકાય. એને ઘરની અંદર બહુ સ્પોર્ટ્સથી વાતાવરણ મેળવ્યું છે. એને ટેનિસને લગતી કોઈ પણ પ્રક્રિયાઓમાં નડતરૂપ કોઈ નહીં, બધા દરેક જગ્યાએ મદદરૂપ થયા છે. ખાસ કરીને મારા મમ્મી, એની મમ્મી, પછી મારા બંને નાના ભાઈ, બંને નાના ભાઈના ઘરનાઓ, મારા બેન, મારા બંનેવી, એની દીકરી, બંને નાના ભાઈના દીકરાઓ, એ બધા સતત જેન્સી સાથે જોડાયેલા હોય કે જેન્સી રમીને આવે તો એની સાથે કોણે કઈ રીતે વાત કરવી, એને ખાવા પીવાની બાબતથી લઈ અને બધી બાબતનું પરિવારના લોકોએ બહુ ઝીણવટપૂર્વક ધ્યાન આપ્યું છે.
હું પોતે શિક્ષક છું. મેં મેથ્સ સાયન્સ મારો સબ્જેક્ટ હતો અને મને બાર સાયન્સ સુધી લગભગ મોટા ભાગનું સાયન્સ ક્લિયર છે મારી પાસે. એટલે આનો સીધે સીધો બેઠો લાભ જેન્સીને મળે. ઘરે હોય એટલે અમારા ફ્રી ટાઈમે ટુર્નામેન્ટમાં મારી સાથે હોય જેન્સી, તો મેચ પૂરો થઈ જાય ને પછી એની પાસે ઘણો ફ્રી ટાઈમ હોતો હોય છે, તો ત્યાં પણ એ દોઢ કલાક જેવું મારી પાસે શીખી લે, ઘરે પણ એકાદ કલાક દોઢ કલાક જેવું મારી પાસે શીખી લે. આ સિવાય એક્સ્ટ્રા ટ્યુશન એવું રાખેલું હતું. એટલે આ રીતે એનું અત્યાર સુધી તો આપણે મેનેજ કરતા આવ્યા છીએ.
Fourteen and under trophy from India, Jency Kanabar.
કેટલાક લોકો ટ્રોફી જીતે છે અને કેટલાક દિલ જીતે છે. જેન્સી કાનાબારે બંને જીત્યા છે.
રેકેટના દરેક સ્વિંગમાં હતો સંકલ્પ, દરેક પોઈન્ટમાં હતી મહેનત અને દરેક જીતમાં હતું ભારત.
જૂનાગઢની આ નાની દીકરીએ બતાવી દીધું છે કે સપનાઓને ઉંમરથી નથી મપાતા, સપનાઓને હિંમતથી મપાય છે.
જે કોર્ટ પર ક્યારેક એક બાળકી પ્રેક્ટિસ કરતી હતી, આજે એ જ કોર્ટ એના નામે ઓળખાય છે. આ છે સાચી સફળતા.
જ્યારે દીકરી જીતે છે ત્યારે ફક્ત પરિવાર નહીં, આખું રાજ્ય ગર્વ અનુભવે છે.
જેન્સી કાનાબાર એક નામ નહીં, એક નવી શરૂઆત છે.
આ છે ગુજરાતની ધરતી, જ્યાં સપનાઓને પાંખ મળે છે.
તો આપણે આજના એપિસોડમાં વાત કરી વિશ્વ વિજેતા જેન્સી કાનાબારની. ફરી એકવાર મળીશું એક નવા એપિસોડમાં, જ્યાં વાત થશે એવા ગુજરાતીની જેણે રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ હાંસલ કરી છે.
સવાર સવારમાં ગુજરાતીઓને નાસ્તામાં જો ઢોકળા છે કે ફાફડા છે કે હાંડવો છે કે પછી ગરમા ગરમ ગાંઠિયા છે ને એની સાથે ગરમા ગરમ જલેબી અને ચા મળી જાય તો એના માટે ભગવાન છે. સાચું કે નહીં? પણ આપણા ગુજરાતીઓના એટલા બધા ટેન્ટ્રમ્સ હોતા પણ નથી કે આપણને એ જ જોઈએ. આપણને કંઈ પણ હોય તો ચાલે, કારણ કે આપણી મમ્મીઓએ આપણને શીખવી દીધું છે કે સવારના પોરમાં જે મળે એ ખાઈ લેવાનું. મમ્મી નવરી નથી હોતી બધા માટે બધું જ કરવા માટે, રાઈટ? એટલા માટે જ ગુજરાતીઓએ સાઉથ ઇન્ડિયન ફૂડને અપનાવી લીધું છે. પછી બ્રેકફાસ્ટ હોય, લંચ હોય કે ડિનર હોય, ઢોસા હોય, ઇડલી હોય, શહેરમાં બેસ્ટ કઈ જગ્યા પર મળે છે એ આજે હું તમને બતાવવાની છું.
સો એટલા માટે જ આજે હું તમને લઈને જઈ રહી છું સાઉથ ઇન્ડિયન ડેટ પર, જ્યાં બેસ્ટ અમદાવાદમાં ઢોસા અને સાઉથ ઇન્ડિયન ઓથેન્ટિક ફૂડ મળે છે એ જગ્યા પર. સો here I am, દક્ષિણ નર્મદા. મારી પાછળ જે છે એ તો અબીસ કેફે છે, એટલે આ જગ્યા પર બહુ જ બધા કેફે અને રેસ્ટોરન્ટ પણ છે, એટલે બે ત્રણ એક સાથે છે. સો તમને બતાવી દઉં બરાબર કે અબીસ કેફેની બાજુમાં છે દક્ષિણ નર્મદા. અને દક્ષિણ નર્મદા પણ આપણે એન્ટ્રી લઈએ એ પહેલાં તમને બતાવી દઉં, અહીંયા પણ છે Herbs on Fire. So let's go. દક્ષિણ નર્મદા, સૌથી પહેલાં તો એનું એન્ટ્રન્સ સી, ગજબ યાર. સો અહીંયા આવ્યા પછી અહીંયાની વાઇબ જે છે એ એકદમ શાંત અને બહુ જ મજા આવે છે. એવું એવું થાય છે કે બસ થોડી વાર અહીંયા રહી લઈએ. ફ્રેન્ડ્સ સાથે કે ફેમિલી સાથે આવવાની એકચ્યુઅલી એવી વાઇબ નથી. એવું થાય કે બસ બહુ જ કંટાળેલા હોઈએ ને તો આ જગ્યા પર એકલા બેસીએ શાંતિથી, એકદમ મજા પડશે. મારી પાછળનો જો હું તમને નજારો બતાવીશ ને તો તમને એમ થશે કે બસ અહીંયા જ બેસીએ અને આ જગ્યાની સામે જ બેસીએ. શંકર ભગવાનની આ રીતે મૂર્તિ છે અને ઝાડની નીચે બેઠા છે શંકર ભગવાન, અને ઝાડનું જે થડ છે એ ડોમમાંથી તૂટીને આવી રીતે બહાર નીકળે છે અને પછી ઉપર આ રીતે ઝાડ બને છે. ઝાડ આખું ફેલાયેલું છે અને અહીંયા આકાશ ખુલ્લું. ક્યા બાત હૈ. This is also open place, અહીંયા પણ તમે બેસી શકો છો. Wow, this is also open place, તમે અહીંયા પણ બેસી શકો છો. એટલે આખી રેસ્ટોરન્ટ જે છે એ ઓપન જ છે. So this is also open place અને અહીંયા પણ તમે બેસી શકો છો કે જ્યાં સીધું આકાશ છે. હવે હું તમને કહું કે આ જગ્યાની વાઇબ એ પ્રકારની છે કે જો ધીમો ધીમો વરસાદ આવતો હોય અથવા શિયાળાની શરૂઆત થઈ હોય અને ગુલાબી ઠંડી હોય ત્યારે આ જગ્યા પર બેસવાની બહુ જ મજા આવે. I think હું ખોટા ટાઈમ પર આવી છું, બપોરના સમયે આવી છું. કાં તો અર્લી મોર્નિંગ આવવાની જરૂર છે અને કાં તો પછી ઇવનિંગ ટાઈમ પર. These are candles. ચલો ભાઈ, એક એવી પ્લેસ કે જ્યાં તમે ડિનર પણ પ્લાન કરી શકો છો.
સો આવી ત્યારે મને એવું લાગતું હતું કે બહારની જે જગ્યા છે કે જે જ્યાં બેસી શકાય અને વિન્ટર સિઝન હોય કે મોન્સૂન હોય ત્યારે અલગ મજા આવતી હોય છે, પણ ઇન્ડોર પણ છે અહીંયા, એસી હોલ પણ છે, એટલે તમે ફેમિલી સાથે આવતા હો તો પણ આ જગ્યા બેસ્ટ છે. તો હવે મેન્યુ ચેક કરી લઈએ શું શું છે. Hot and cold beverages, starters, combo, combo બી છે અહીંયા. Okay, hmm dosa items, premium dosa એક અલગ સેગમેન્ટ છે અહીંયા, એક અલગ જ વસ્તુ છે. સાથે રવા ડોસા, ઉત્તપમ, પરાઠા, પરાઠા પણ છે. ઓકે, કુત્તુ પરાઠા આ શું હોય પૂછી લઈએ. રાઈસ, ઓકે, રસમ રાઈસ, પછી ઓથેન્ટિક ડેઝર્ટ્સ પણ છે. વાવ, ઓનલી સ્પેશિયલ ડેઝ એવું પણ એક અલગ છે અહીંયા. અને fresh juice, cut fruit salads. Wow, ચલો. બાય ગોડ, આટલા બધા ડોસા, આટલા બધા ડોસા એમણે મને પીરસ્યા છે. મને કહે કે કંઈ વાંધો નહીં મેમ, આપ ખાइए, आप टेस्ट कीजिए और रिव्यू दीजिए. मैंने बोला ठीक है, खाना इतना सारा मिल रहा है तो फिर क्या ही बुरा है. ઓકે, સો આપણે શરૂઆત કરીએ છીએ બાહુબલી ઢોસાથી. બાહુબલી ઢોસા એટલે આમાં ડ્રાય ફ્રૂટ્સ પણ છે, મસાલા પણ છે અને સાથે આ રીતે એને સર્વ પણ કર્યો છે. You C? Okay, ચલો તો આપણે મસાલાઝથી શરૂઆત કરીએ. ડ્રાય ફ્રૂટ્સ પણ છે, કિશમિશ, હમ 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 કાજુ, કિશમિશ, બહુ જ બધું છે. હમ એકચ્યુઅલી ઢોસાનો જે બેઝ છે એમાં જ એટલો બધો મસાલો છે અને એ જ લસણની ચટણી જો મને ટેસ્ટ આવે છે, એટલે બેઝમાં જ એટલો સરસ મસાલો છે કે સાથે ડ્રાય ફ્રૂટ્સની સાથે એમણે ચીઝ પણ છે એની સાથે સર્વ કર્યું છે. એક વખત ચીઝ અને પનીર બંને છે અંદર. Can you C?
હમ ચીઝ અને પનીર, યસ. તો ચલો, આને એક વખત કટ કરીને ટેસ્ટ કરીએ. ચલો, મસાલા સાથે ટેસ્ટ કરીએ. હમ cheese and masalas. Hmm This is Bahubali dosa, Bahubali dosa. અને એકચ્યુઅલી પનીર સાથે બધા જ મસાલા અને ચીઝનો પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. So this is Bahubali dosa. હવે બીજા અલગ અલગ જે છે એ ફ્લેવર ટ્રાય કરીએ. This is unique. એકદમ સરસ રિફ્રેશમેન્ટ છે યાર, મસ્ત છે આ વસ્તુ. હમ કાન્ટ સ્ટોપ it. પણ પેલા છાશ, જીરા મીઠા મસાલાવાળી, પરફેક્ટ ગુજરાતીઓ બનાવે એવી છે. અને સાથે લસ્સી, મીઠી લસ્સી. તો અહીંયા બહુ જ બધી ફ્લેવર છે, અલગ અલગ વસ્તુ છે, તમે આવીને ટેસ્ટ કરી શકો છો. સો મારી સાથે અત્યારે મિસ્ટર કીર્તિ છે કે જે અહીંયાના શેફ છે અને મેનેજમેન્ટ પણ કરી રહ્યા છે. અ, કીર્તિ સર, आपको मुझे ये पूछना है, कितने टाइम से रेस्टोरेंट शुरू हुआ है?
नमस्ते मैम, नमस्ते मैम। हाँ, ये अभी मेरे को अभी रिसेंटली सेवन एट मंथ्स हो गया है ज्वाइनिंग हो के as a chef, as a without any manager we handling this Dakshin Narmada.
okay. hmm Okay.
Approximately Dakshin Narmada means पूरा साउथ इंडियन कुजिन।
हम्म
तो ये साउथ इंडियन कुजिन को हमने बहुत अच्छे तरीके से और अभी भी अच्छे से ही लेके आगे चल रहा है।
हाँ।
तो तो हमारा यही विजिटिंग है। सो सबसे पूछता यही है, हम इससे बताते हैं।
हाँ।
हमारा यहाँ पे कैटरिंग अवेलेबल है, हमारा किट्टी पार्टीज अवेलेबल है, बर्थडे पार्टी और in a la carte as a group group wise जो भी रहेगा।
अच्छा। hmm
साउथ इंडियन बेस वाले जो taste, authentic South Indian taste मांगता है, वो लोग प्लीज़ विजिट करें हमारा दक्षिण नर्मदा को और हमें और भी अच्छा ग्रोथ होने के लिए एक और एक चांस दे।
हम्म बिल्कुल। और अ, वैसे मैंने यहाँ का फूड टेस्ट किया तो फूड में एक्चुअली मैं बता सकती हूँ कि वो जो टिपिकल साउथ इंडियन टेस्ट आता है, वो यहाँ पे थोड़ा सा मिलता है।
Yes ma'am,
साथ में वैरायटीज भी आपने बहुत अच्छी अलग अलग रखी है, जैसे मंचूरियन इडली है या फिर अ, रागी डोसा है, ऐसी बहुत सारी अलग अलग फ्लेवर्स भी आपने रखी है।
yes ma'am,
That's very good, I think. और आप यहाँ पे जैसे आपका एम्बियंस है, मुझे ये भी बताना है कि एम्बियंस आपका बहुत अच्छा है।
yes ma'am.
आपके कस्टमर्स के कौन से क्या क्या रिव्यूज होते हैं यहाँ पे? सबसे ज्यादा कौन सी चीज जो है वो ज्यादा ऑर्डर होती है?
हमारा सबसे ज़्यादा यहाँ पे हमने हेल्थ इशू, हेल्थ के ऊपर ही ज़्यादा फोकस किया है। तो that's why we are Start किया हमने रागी से और ग्रीन मूंग दाल, ऐसी जो यूनिक यूनिक कहीं मिलता नहीं है, वो हमने ज़्यादा पुशअप किया है।
हम्म
और गेस्ट का भी ज़्यादा रिक्वायरमेंट आते हैं उन लोग एक्सपेक्टेशन के साथ, तो वो हमने वो फुलफिल करने में लगे हैं।
यस
और और इतना तो है ही, हमने अभी गूगल में हो या इंस्टा में हो, जो भी मीडिया में हम चालू है तो अच्छे अच्छे से रेडी है।
yes, so follow them.
taste wise तो वाव ही बोलते हैं ज़्यादा से ज़्यादा।
बिल्कुल बिल्कुल, वाव बोलते हैं, क्योंकि मुझे भी अच्छा लगा, बहुत अच्छी चीज है और वाइब भी बहुत अच्छी है। So thank you so much. Follow them on Insta page Dakshin Narmada. Thank you so much sir, thank you.
Thank you, thank you ma'am.